નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું રગડા પુરી. રગડા પુરી બનાવવા માટે સૌપ્રથમ આપણે પાણીને તૈયાર કરીશું. તો તેની અંદર ફુદીનો, તીખી મરચી, આદું, ધાણાભાજી, ખાંડ, આંબલીનું પાણી, મીઠું વગેરે ઉમેરો કરી એને વ્યવસ્થિત રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યા બાદ એને વ્યવસ્થિત ચાળણીની મદદથી ચાળી એક બાઉલની અંદર આપણે એમાં થોડોક આઈસ ક્યુબ નાખી, થોડીક બુંદી નાખી એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે હવે રગડો બનાવીશું. રગડો બનાવવા માટે બટેટા લઈશું બાફેલા, તેમાં વટાણા બાફેલા લઈશું, તેમાં થોડોક ચાટ મસાલો નાખીશું. ત્યારબાદ ચાટ મસાલો નાખ્યા બાદ ત્યારબાદ એની અંદર આપણે ગરમ મસાલો નાખીશું. જરૂરિયાત મુજબ આપણે એની અંદર મીઠું ઉમેરીશું. ત્યારબાદ મેસરની મદદથી આપણે વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે આપણે એક બીજું પાન લઈશું, જેની અંદર આપણે આ બધો જ રગડો એમાં નાખી અને ગેસની ફ્લેમ ચાલુ કરી ત્યારબાદ એની અંદર આપણે જે પાણી બનાવેલું છે એ પાણીનો ઉમેરો કરીશું. ત્યારબાદ એને વ્યવસ્થિત રીતે ગરમ થવા દઈશું. ગરમ થયા બાદ હવે મસ્ત રીતે રગડો તૈયાર થઈ ગયો છે આપણો. તો હવે સર્વિંગ પ્લેટની અંદર આપણે પાણીપુરી લઈશ, એમાં થોડોક રગડો નાખીશું, થોડુંક પાણી નાખીશું, ત્યારબાદ સેવ અને બુંદી નાખી ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને હવે આપણે એની પાણીપુરીની મજા લઈશું. તો આ રગડાપુરી અમારે તો બહુ જ મસ્તની બની છે. તમે પણ ઘરે આ રગડાપુરીની ટ્રાય કરજો. તમારે ઘરે પણ કેવી બની છે.